જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે આપણે મિત્રો આવેલા છે ઉનાની અંદર, જ્યાં ખેતલા દાદાનું મંદિર આવેલું છે. તો સાક્ષાત ખેતલા દાદા અહીંયા હાજરા હજુર બેઠેલા છે મિત્રો. તો તમે અહીંયા જરૂરથી એકવાર દર્શન કરવા આવજો અને હું તમને એકવાર ખેતલા દાદાના દર્શન કરાવી દઉં. અને કોઈની પણ કોઈ પણ જાતની મનોકામના પૂરી ન થતી હોય એ આપણા હાજરા હજુર બાપા ખેતલા દાદા પૂરું કરે છે મિત્રો. તો તમે જરૂરથી એકવાર ખેતલા દાદાના દર્શન કરવા આવજો અને ક્યાંથી આવવાનું છે એ હું તમને રસ્તો બતાડીશ, તો તમે એકવાર જરૂરથી આવજો મારા વાલા મિત્રો. તો ચાલો આપણે ખેતલા દાદાના દર્શન કરી લઈએ. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તો ચાલો આપણે ખેતલા દાદાના દર્શન કરવા.
ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા, ખેતલિયો દ્વારવાને જાવું સંગી રાજા. પેલા વર્ષો પેલા સાહેબ, આજે માણાની પાસે સમય નથી. માતાજીનું મઢ હોય, મંદિર હોય, પાલક હોય, એટલે માતાજી કુળદેવી આપણે મોમાય હોય, ચામુંડા હોય, ખોડિયાર હોય, બૂટ હોય, પણ એનો આગેવાન આપો ખેતલો નાગ હોય ને પેલા આવે છે. બધાય માતાજી એક નિવેદ જમે તો આપો ખેતલો નાગ બે નિવેદ જમે, તલવટ અને ખીચડી. અને એ વખતે આપણી બાયુ બહેનો દીકરીઓ માતાજીના નોરતા આવે આહો મહિનાના, અને આઠમના દાડે માતાજીના નિવેદ હવ ભાઈઓ ભેગા કરી ગોઠી ભેગી થાય, આખો પરિવાર ભેગો થાય, આખી વાડી ભેગી થાય. સો ઘર હોય, પાંચસો ઘર હોય, હજાર ઘર હોય, બધાય ભેગા થઈને માતાજી નિવેદ જમાડતા છે. અને તેથી આપાના નિવેદ જમાડવા માટે આપણી બાયુ બહેનો દીકરીઓ જે હાડી પહેરે ને સાહેબ, એનો ખોળો વાળતા ની ખોળાની માલપા દાદાની ખીચડી ભવડવા માટે જાતા ઘંટલે નિવેદ ભવડાવવા. હજી અમારા ગામડામાં હજી ઘણી એ જ પદ્ધતિ છે ને, હજી ઘંટલે ભવડીને નિવેદ થાય છે. અત્યારે તૈયારમાં હજી નથી, કારણ કે ન્યા છે ત્યાં ધર્મ હજી ઊભું છે એમના પાછું. હાથે ભવડી અને જે ભાવથી ભવડતા ને સાહેબ, જે હાથમાં, તેથી આપાના ઝીલણિયા ગવાતા છે.
ખોળામાં ખીસડીને તલવટનો પીંડો
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણે ખેતલા દાદાના દર્શન કરી લીધા મિત્રો. તો તમે અહીંયા જ્યારે દર્શન કરવા માટે આવો ને તો એવું સુંદર મજાનું નાનું ને નાનું અને વડલાની છાયામાં એટલું મસ્ત મંદિર છે. તમારી મનોકામના પૂરી થાય અને તમારે જે પણ માનતા રાખી હોય એ પૂરી કરવા માટે આવો. તો તમે એકવાર દેખાડી દો તો મમ્મી, આ ઓટલો ઓટલો દેખાડો. આ ઓટલો તમે મિત્રો જોઈ શકો છો. ત્યાં તમે કથા પણ કરી શકો છો અને કંઈ પણ આવી અને શાંતિથી, કોઈ જાતની કંઈ પણ માથાકૂટ નથી. એવું નાનું એવું સોસાયટી, આ એક ઉનામાં સોસાયટી છે, એ સોસાયટીની અંદર છે મંદિર. તો બહુ મસ્ત સુંદર મજાનું છે. તમે એકવાર જરૂરથી દાદાના દર્શન કરવા આવજો અને દાદા સૌની મનોકામના વાળા મારા વાલા મિત્રો પૂરી કરે. આપણા વિડીયોમાં અંત સુધી જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તો હું તમને રસ્તો એકવાર દેખાડી દઉં, તો ચાલો બંધ કરો. માતાજી મિત્રો, જય મેલડીમાં. હવે આ મંદિરે તમારે કેવી રીતના આવવાનું છે અને ક્યાંથી આવવાનું છે એ હું તમને રસ્તો મિત્રો દેખાડું. તો ચાલો હવે હું તમને પેલા રસ્તો દેખાડી દેમ, જેથી કરીને તમે આ ખેતલિયા દાદાના મંદિરે દર્શન કરવા માટે આવી શકો. તો આ રસ્તો છે મિત્રો ઉના સાઈડ જવાનો અને આ રસ્તો છે આપણે ડી દેલવાડા સાઈડનો. દેલવાડાથી આવશો, અહીંયા સામે કોલેજ છે, કોલેજ પછી અહીંયા સામે ગેટ પડશે. આવી રીતના આ ગેટની અંદર આવશો એટલે તમને ખેતલિયા દાદાના દર્શન જરૂરથી મિત્રો થશે અને ભૂલા ના પડો એટલા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવનારો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તો બોલો ખેતલા દાદાની જય હો.